ખેડા જિલ્લામાં આવેલા મહેમદાબાદના ખાત્રજ ગામે રખડતા ઢોરોનો ભોગ બનેલ મહિલાની સારવારનો ખર્ચ સ્થાનિક ધારાસભ્ય ઉઠાવશે. હંસાબેન નામની મહિલા પર શુક્રવારે બે ગાયોએ હુમલો કર્યો હતો. ગાયોના હુમલામાં હંસાબેન પરમાર નામની મહિલાને ગંભીર ઈજા થઈ હતી. હાલમાં મહિલા મહેમદાબાદની શ્લોક હોસ્પિટલમાં દાખલ છે. મહિલાના ચહેરા પર, પગ અને છાતીના ભાગમાં ઈજાઓ થઈ છે. આગામી દિવસમાં મહિલાનું પગનું ઓપરેશન કરવું પડશે. મહિલાની સ્થિતિને જોતા મોટો ખર્ચ આવે તેમ હોય ધારાસભ્યએ મદદ માટે ખાતરી આપી છે.
સર, ગઈકાલે એક વિડીયો વાયરલ થયો ખાતરનો, જેમાં બે ગાયો આ મહિલા પર હુમલો કર્યો.
હમ.
શું છે સમગ્ર મામલો?
મારા મત વિસ્તાર ખાત્રજ ગામે પરમ દિવસે સાડા પાંચની આજુબાજુ એક બેન ઉપર બે ગાયો હુમલો કર્યો અને બહુ ખરાબ રીતે આ ગાયોએ હુમલો કર્યો અને બેનને દવાખાનામાં અત્યારે સારવાર હેઠળ છે. માથાના ભાગે, કમરના ભાગે મોટી ઈજા થઈ છે. જાણકારી મળતા જ તંત્રને સૂચના આપી, અમારા પીઆઈ, મામલતદારશ્રીના સંકલનમાં રહીને એ ગાયોને અન્ય સ્થળે ખસેડવાનું પણ થયું, પરિવારને પણ મળવાનું થયું અને આવનારા સમયમાં મહેમદાવાદ વિધાનસભામાં આવી ઘટના ના બને એની માટે તંત્ર અને સમાજને પણ આ વાત કરી છે. મહેમદાવાદ નગરપાલિકામાં પણ આ નાનો મોટો પ્રશ્ન છે. કુલ મળીને પ્રશ્ન ગુજરાતનો છે, પણ અમે મહેમદાવાદ વિધાનસભામાં આવનારા સમયમાં આવી ઘટના ના બને એવો પૂરતો પ્રયત્ન કરીશું.
રમેશભાઈ, તમે છોડાવવામાં હતા, શું ઘટના ઘટી હતી?
હા, એ છોકરી દૂધ લેવા જતી હતી અને એ છોડી અમે બે જણા અહીંયા ઊભા હતા અને એ તાત્કાલિક બે ગાયો સીધી મારવા જ ફરી વળી. હવે લાકડી લઈને હું એકલો જ પહેલાં હતો, પછી બીજું કોઈ હતું નહીં. પછી પણ અમનો છોકરો આવ્યો તો બિચારે એણે પછી થોડીક મદદ કરી. હું એકલો તો હિંમત હારી ગયો હતો, પણ એ બે ગાયો મને હોત મારવા આવતી હતી, એટલે પછી હું એકલો હિંમત હારી ગયો. પણ તોય પછી છે ને આ છોકરો આવ્યો એટલે હિંમત આવી તો પછી મારી.
પછી એ બેનને ક્યાં લઈ જવા?
દવાખાને બીજો હોસ્પિટલમાં લઈ ગયા હતા પછી.
આ પહેલા ગામમાં કોઈ આવી ઘટના ઘટી છે?
ના, એવું તો નહીં ઘટ્યું અત્યારે લગી.
હાલ એ બે ગાયો ક્યાં આગળ છે એવું કઈ?
એ ગયા તો કે મેં આવા કે ક્યાં એમ કે હા.
આ મારી મોટી બહેન છે, એને ગામમાં દૂધ લેવા જતા ગાયોએ હુમલો કર્યો છે. એ હુમલો કર્યો છે અને એ જતી હતી તો પેલી ગાયે પહેલાં હુમલો કર્યો, પછી બીજી ગાય આમ જતી હતી, પણ હુમલો કર્યા પછી બીજી ગાય આવીને એને પાડી નાખી અને ઊભો થવાનો પ્રયાસ કર્યો, પણ એનાથી ઊભું થવાયું નહીં. તેના લીધે ગાય એને પગે ક્રેક બહુ થયું છે, આખો પગ વળી ગયો છે અને છાતીમાં ગંભીર ઈજાઓ પણ થઈ છે અને માથામાં પણ ગંભીર ઈજા થઈ છે. એના લીધે એના લોહી તૂટી પડવાથી શરીરમાં ખાસું લોહી વહી ગયું છે અને એની મુલાકાત લેવા ધારાસભ્ય આવ્યા છે. તેમણે કીધું છે કે હું બધો ખર્ચો મારા તરફથી કરીશ.
તમે શું કહેશો, શું ગામજનોને શું કહેવા માંગશો?
ગામજનોએ હજુ કશું અમને કશું કીધું નથી.
Trushal Pandya, Divyang News, Nadiad.